અસલામુ અલૈકુમ એવરીવન, તો કેમ છો તમે બધા મજામાં ને? તો જો હમણાં જ આપણે વ્લોગની એન્ડિંગ કરી અને બીજો વ્લોગ હમણાં જ આપણે સ્ટાર્ટ કર્યો, કારણ કે અમે લોકો જઈએ છીએ બજારમાં. મેં તમને કીધું ને મારે જરીક દવાઈ લેવી છે, તો દવા લેતા આવી અને અહીંયા જ બજારમાં જ છે દવાખાનું, એટલે થોડીક બજારમાં છે ને આપણે ચકરીએ મારતા આવશે. તો મેં કીધું લાવ હું છે ને તે વ્લોગની સ્ટાર્ટિંગ કરી દઉં. જો આપણા બધા સાથીદાર થઈ ગયા છે રેડી. એક આ બેન પણ આપણા રેડી થઈ ગયા છે. છોકરાઓને આપણે લીધા નથી, આપણે જ જાય છીએ. તો હજી છે નાસ્તો પાણી કરીને, હા માં નાસ્તો પાણી કરીને જ આપણે લોકો ફ્રી. હા ગાય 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 એ ગાય દેખાડે છે. તો નાસ્તો પાણી કરીને ફ્રી થયા છીએ ને એટલા માટે થઈને પહેલે મેં કીધું લઈ આવી, પછી આવીને નાવા ધોવાનું રાખી, કેમ કે ગરમી થાય છે, તડકોય છે. તો પછી બજારમાંથી ફરીને આવીને મેં કીધું બધાય નાહી ધોઈને કપડાં બપડા ચેન્જ કરશું. અત્યારે અમે હજી એ જ હાલમાં છે. ચાલો આપણે છે ને આવી ગયા છીએ માર્કેટે પહોંચો. આ લોકો અમને ઢારિયાવાળા રસ્તામાંથી લઈ થાકી ગયા. જો આ છે જૂની સ્કૂલ, આ છોકરાઓની હતી અને અમારી આગળ છે. હું તમને મારી સ્કૂલ પણ દેખાડું જ્યાં અમે ભણતા ને અહીંયા એરિયો હજી એ ને એ છે. આ બધી દુકાનો ત્યારે પણ હતી અને અત્યારે પણ છે જ. મોસ્ટ ઓફ દુકાનો એવી છે. આ મેડિકલ અમે નાનકડી હતી ને ત્યારથી હતો ને હજી પણ છે. એટલે અહીંયા છે ને મોસ્ટ ઓફ એરિયો કે મોસ્ટ ઓફ દુકાનો એવી છે કે જ્યારે અમે હતા ને જ્યારે જેવી હતી ને ત્યારે અત્યારે એવી જ છે. જો હવે આ છે ને ગંડેરીના રસવાળો, એ આજ વર્ષોથી છે. અમે બચપનમાં હતા ને ત્યારથી અમે અહીંયા પીતા હતા બજારમાં આવી કે હા સ્કૂલ છૂટતી ને તોય અમે પીતા. અહીંયાથી આ માર્કેટ પણ શરૂ થાય છે અને અમારી લોકોની સ્કૂલ માર્કેટમાં જ હતી.
અહીંયા પેલા માટલા ગુલ્ફી વાળો ઉભો રહેતા આપણે માટલા ગુલ્ફી.
હા હવે નથી, અહીંયા માર્કેટ છે. અને જો આ છે ને હટ, આ છે અમારી સ્કૂલ. અહીંયા અમે સાત ધોરણ સુધી ભણ્યા છીએ. ત્યારબાદ અમે હાઈસ્કૂલમાં ગયા હતા, એ આગળ છે, એ પછી તમને દેખાડીશ, એ થોડીક નજીક હતી. ટમેટા લઈએ છે, કોઈ દી ઘરે લેતી નથી ને અહીંયા ટમેટા લઈએ છે. આ તો એમનેમ ભરાય છે. અને અહીંયા હજી અંદર પણ આખી માર્કેટ છે. આપણી પ્રાથમિક શાળા નગરપાલિકાની સ્કૂલ, એકથી સાત ધોરણ હતા, હવે તો આઠ ધોરણ લગભગ છે. જો અહીંયા આમ અંદરથી લઈ અને આખી ને ગર્લ્સની જ હતી ને બોયઝની આગળ સામે, એવા આ સામે વ્હાઈટ દેખાય ને બારી બારી બોયઝની છે. અમે અહીંયા આવતા ભણવા. ચલો અમે એક રાઉન્ડ મારી લીધું છે બજારનું અને હવે છે ને અહીંયા ગંડેરીનો રસ પીવા બધા બેઠા છે. આ વાટ જોવે છે કે ઝડપથી આપે ને ઝડપથી પીવા માંડે.
આવો કેસાય એક વાર કહી દેજો મમ્મી કેસાય બોલ. આપણે બજાર ફરી લીધી છે ને હવે જાય છે ઘરે, કેમ કે છોકરા હવે દેવડાવી દીધો છે કંટાળો, એટલે ફટાફટ આપણે ઘરે વયા જાય. દવા લેવાની રહી ગઈ છે, પછી પાછા આવશું.
દોરી દોરી મેં તો
છોકરીઓ કંટાળા દેવરાવતી હતી ને દવાખાનામાં બહુ જ ગરદી હતી, તો અમે લોકો પાછા ઘરે આવી ગયા ને હવે જો છોકરાઓને મૂકી અને અમે છે ને હવે ગાડી લઈને જાય છીએ. હવે અમે બે જ જાય છીએ, કેમ કે અમે નીકળ્યા જ એની માટે હતા, દવા માટે, ને પછી પાછા આવી લાવવાની.
એક હજાર એકાવન એટલે રૂમ બનાવી અને એટલે ઈ પાછી થઈ જાય ને એટલે ટીપરે કે ટીપરે ભરે ટિકિટ કે અમે પૈસા ઉપર અમારા રૂમ બનાવીએ.
હમ સમોસા અહીંયા જો હજી આવા જ છકડા હાલે છે આપણે અતુલના જ, ટિયાગો ને અતુલ.
ગેસ ડીઝલ
આપણે ગેસવાળી, આ અહીંયા ડીઝલિયા જ હાલે છે.
અહીંયા ગેસ છે એટલે પંપ છે રત્ના ને
હા હા હા, અહીંયા પંપ નથી નહીં ને આપણે જામનગરમાં તો આપણને નકરી ઓલી જ રિક્ષા દેખાડે.
રત્ના ને ગેસ
હમ આ દરગાહ, આ પેલા દરગાહ નથી નહીં, નાનકડી હતી આપણે જ્યાં હતા. હા, હવે મોટી મસાલા અસલ બનાવી લીધી છે. કચ્છી મેમન ચમન મસ્જિદ હે અક્સા મસ્જિદ હે આ તો.
હા, ઈ મસ્ત પેલે નાનકડી હતી.
હા, દરગાહ ના, હા મસ્જિદ છે ને.
હા,
હા, આ દરગાહ હતી જો મેં તમને કીધું ને જૂની દરગાહ હતી, આ દરગાહ, આ દરગાહ વર્ષોથી જ છે હજી એવી જ, જ્યારે તેવી હતી ત્યારે અત્યારે એવી જ છે. ચાલો જો આપણે આવ્યા તો છીએ પણ અહીંયા ઊભા છીએ, ગળદી વધારે છે, અડધી પોણી કલાક જેવી વાર લાગશે.
જે કુરિયરનું ચાર્જ હોય ને એ અમે પેલા એને પે કરીને તો તમને કુરિયર કરે, બાકી કુરિયર એ ના કરે.
અમે સવારે આવ્યા ને ત્યારે પણ ગળદી.
આ તો મીશો વાળાની લોકો તો કેમ કેશ ઓન ડિલિવરી કરતા હોય કે એ એમના ખુદના કસ્ટમ એમના ખુદના કુરિયર વાળા હોય, ખુદના કુરિયર વાળા હોય ને એટલે કેશ ઓન ડિલિવરી અવેલેબલ કરાવી દે.
આ એના કસ્ટમર આવે નીચે છે. બેન થોડું બારે કંઈક લોગિંગ ચાલુ હોય તો અહીંયા ના કરાવાય.
હાલી નીકળ્યા છે પણ હાલી ની કસ્ટમર સમજતા જ નથી, શું કરવું કે કેશ ઓન ડિલિવરી કરાવો.
ચલો કેશ ઓન ડિલિવરી ના આવે. ચાલો તો બીજું કાંઈ ઉપાય નથી, હવે થોડીક વાર રાહ જોવી પડશે આપણે. માવઠાની આગાહીના હિસાબે આમ તો અહીંયા વરસાદ નથી ઉકાળી, ઝીણા ઝીણા છાંટા આવ્યા છે. અત્યારે સાંજનો નજારો જો તમે કેટલું મસ્ત થઈ ગયું છે, બહુ મસ્ત મસાલા આસમાન લાગે છે. આમ જામનગરમાં તો આપણે બપોરનો વરસાદ ચાલુ છે. મેં શાહરૂખને ફોન કર્યો હતો તો કે બપોરે ફૂલ વરસાદ ચાલુ છે અને અત્યારે છાંટા હતા. અહીંયા જો કેટલું મસ્ત મોસમ છે. અહીંયા છે ને હવે સાંજ પડી ગઈ છે, બધાને થોડી થોડી ભૂખ લાગી છે. છોકરાઓ બધાને નવરાવી ધવરાવીને આપણે બેસાડી દીધા છે. તો અહીંયા બને છે મોમોઝ. આ બે બેનપણીઓ બનાવે છે મોમોઝ. જો આ એક અહીંયા આ કામ કરે છે અને બીજી અહીંયા આ કામ કરે છે. શું કરે છે બાય?
મોમોસ નો લોટ બંધાય છે.
ચલો કેવાક બનાવે છે હવે જોઈએ આ લોકોને. તેથી ટેસ્ટ કરવા મંગાવેલા હતા ત્યારે તો સારા હતા ને અહીંયા મૂકી છે ખીચડી, કઢીને ખીચડી બનવાની છે. સિમ્પલ અને સાદો નાસ્તો ને બાકી આ નાસ્તા માટે થઈને અત્યારે થાય જ છે.
Homemade healthy momos, vegetable momos.
હો હેલ્ધી. ચાલો નવરાવી ધવરાવીને આપણે રેડી કરી દીધા છે. સરખો બાય, અસાઈ ટબુ બાય સરખો.
હા ઓ ભાઈ, હા બંધ.
ચાલો, હવે ફાઇનલી અક્ષાના મોમોસ સ્ટાર્ટ થયા છે. વચમાં વચમાં વળી બ્રેક મારી દે છે. આ બધું બેટર રેડી કર્યું છે ચીઝ ને નાખીને.
બેન, આપણો મચ્છી માર્કેટનો કારિયારો તો જો.
એ તો હવે ભેગા થાય તો ડેકારો તો થવાનો જ છે ને.
બેન, જો તો ખરી, આટલા મોમોસ હું એકલી બનાવું છું, કોઈને એમ નથી આવતું.
ના, આ તારી પાર્ટનર બાજુમાં જ છે હો.
પાર્ટનર ખાલી ઊભી લાઈન છે.
બિચારી નાવા ગઈ એટલી વારમાં તે તો હલો હલો કરી નાખ્યું.
ઈ તો કરું જ ને. હલો હલો, આ છે ને, આમ જો પાણી લગાડવાનું એટલે છે ને તમારું ચીપકી જાય.
હે ઉખડે ને
પછી આ લેવાનું બેટર. બેટરની રેસીપી તો બધાએ જોઈ જ લીધી છે. બહુ વધુ વધુ બેટર નહીં એડ કરતા.
ફાટી જશે.
હા, પછી આમ આમ કરી પોટલી બનાવી લેવાની. પાણી હશે એટલે તરત ચોટી જશે, એટલે એ તમારે વાંધો નહીં. જો આમ બની ગયા આપણા મોમોસ. કેવા છે કોમેન્ટ કરીને જરૂર કહેજો. સ્વાદ તો અમે લોકો તમને કહી દઈશું કે કેવો સ્વાદ હતો એ.
હા, ટેસ્ટ કરીને પછી.
અમારી આનો પ્રખ્યાત ગોલાવાળો છે, અલીફ ગોલાવાળો.
હા, સ્પેશિયલ. હા, સ્પેશિયલ.
અલીફ ગોલા.
આયા તો મિક્સ થઈને ખાવાની તૈયારી થઈ ગઈ છે.
ભાઈ એમને પછી
જો આવું આવે છે મસ્ત સ્પેશિયલ ગોલાઓ.
પછી ઓગરની છે. આમાં આઈસ્ક્રીમ આવે અને ગોલો આવે, બે આવે.
હમ
મેં ત્રે ગ્લાસ થઈ રહ્યો.
આપણે વ્યારું પાણી કરીને જો હવે અમને ટાઈમ મળ્યું છે થોડુંક, અમારે અમારું કંઈક કરવું હતું તો અમે આવ્યા છીએ અહીંયા પાર્લરમાં, બેનના પાર્લરમાં આવ્યા છીએ. બેન અત્યારે ઉપર છે પણ એના આસિસ્ટન્ટ છે આપણી યારે. ફ્લેશને બંધ કરો. જેબા મેકઓવર. જો હું એની આઈડી ટેગ કરીશ, તમે લોકો જોજો એને.
આપણો થઈ ગયો ને હવે અહીંયા અક્ષાનો ચાલુ છે. અક્ષા કાંઈક કરાવે છે. શું કરાવે છે બાય?
સ્ક્રબ નો મસાજ.
હમ ક્લીનઅપ. જો મારા વાર થઈ ગયા. આ બ્લેક કપડામાં દેખાતાય નથી. ત્યારબાદ થોડીક આપણે હાથમાં વેક્સિંગ પણ કરાવી, એ પણ થઈ ગઈ. ક્યાં હે હુરુ? આ હુરેન આવી છે ને, કાંઈ શૂટ નથી કરવા દેતી, જટી લીએ છે ફોન. હા, અહીંયા દેખાણા. કેવા લાગે છે કમેન્ટમાં કહેજો. જો મારી બેને છે ને જેબા મેકઓવર, જ્યાં એનું પાર્લર છે, એ છે ને તે હમણાં વરસ દિવસ પહેલે જ જીયા સોસા પાસેથી પ્રોફેશનલ મેકઅપનું કોર્સ કરેલું છે. બહુ સરસ એટલે સરસ. હું તમને આઈડી ટેગ કરીશ, તમે જોજો એના મેકઅપને એની અંદર છે ને બહુ સરસ સરસ કરેલા છે. પછી અહીંયા એની ટ્રોફી પડી છે, પણ બધી પાછળ પાછળ જવા દીધી છે. ને આ છે એમનું પાર્લર,
એ હા બેન, બોલો.
જેબા મેકઓવર.
હા, હતી હજી.
હા, ચાલ દો મિનિટ જ.
એ ના ચાલે મુઈ. બહુ દોઢી આવો. કરી
માન માન સીધી આવું ને કંઈક કહી જાય.
આ લાઈટ આ કરો, આ બાજુ કી લાઈટ કર.
લાઈટા બંધ કર નાખો.
અમુક તો બધે ખબર જ હતી. મને તો ખબર નથી.
અમુક ખબર.
એ ઢોલ વગાવ, કોક ઢોલ વગાવ.
ચાઈ દે હવે, ચાઈ દે હવે,
બાદશાહ બુજી ભાઈ બાદશાહ.
હવે ચાઈ દે.
કે ચાઈ હવે ના કરે. કોણ બોલેગા?
ઈ કે
હલો,
Thank you, thank you.
મુસુ બાકસ લઈ લે તો. અરે ના બાની યો
એ ભાઈ, એ કચરા નહીં દિયે इनमें तो इमा दरिया है कचरा
ના ના, ફોટો ફોટો. हाँ, कचरा होएगा ना, मुझे को फोड़ना है ना, मुझको फोड़ना है।
ना हेलो, साफ कौन करेगा?
હલો એ
अरे हट, हो जाएगा। उतरो તમે તોડ નાખો.
વટા છોકરે ઉતરો નીચે.
હાલો,
હાલો.
કમાવી તો
પેલે નીચે ઉતરો. ઊભા થયો, ઊભા થયો, ઊભા થયો.
એ મુસુ, મુસુ, લાઈટ ચાલુ કર, લાઈટ.
હા, કમાવી તો.
देखियो, पहला मैं कट कर નાખ્યો. હા, પહેલે આ કટ કરી નાખી.
પછાડી પેલા જાય, પેલે પકડો. એ હાલો, એ એ તમે બુડી ઉઠા લે બોલ ના, તું ઉઠા જબા.
મસ્ત ફોડી, अच्छा વિચારીએ.
ને અસાયા સીન ના આયા તમે આયો.
એ હલો, સાઈડમાં આવો તો.
એ હાલો, three two one.
યા અલ્લાહ.
એ રેડ રેડ થઈ ગયું.
હાલો, કેક કાપતે. અચ્છા, હાથ તો થા તેરો.
એ એ એ અડા અડા અડા, જરાક જરાક.
છોરી નથી ખાતે સર.
એ જે કેક પકડો તમે દોય.
હી પકડો, હી નો હી પકડો સામે.
અહીંયા છોરી નો આયા લાઈન.
એ દેડો રહીમભાઈ.
નાની, તમે તો ઉઠો. કેસા લગા મારા સરપ્રાઈઝ?
બધા કા.
મુઈ હવે કાને મુડે ઢાકે કેકે લી આવી હોય.
ચલો.
અક્ષર એડી નંદર ચડી ને જરાક કોઈ હાવ બાજુમાં રાડું કે ને તો હિકે ચૂડેલ બોલી.
થોડીક વાર તમે નાટક
ચાલો તો આપણે ફટાફટ અહીંયા હવે કેક ખાઈ લઈએ, કેમ કે આજે મારી બેનની ને જીજુની બેની એનિવર્સરી હતી. તો અમે રાતે બાર વાગે સરપ્રાઈઝ આપ્યું એ લોકોને, કેક લઈને કેક કટ કર્યું. તો કેમ કે ત્યાં અમારા કોઈના છે ને હું બ્લોગ લેતી હતી, તો અમારા કોઈના છે ને ક્લિપ હતી જ નહીં. તો અહીંયા અમે બધા હવે ખાઈ છીએ કેક ને. ચાલો હવે મળીએ આપણે કાલે બીજા નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય. ને અક્ષા ને એની બેનપણી ટબુ, અમારા બે જણી જો બાજે છે અત્યારે, બ્લોગમાંય બાજે જ છે. હા, ચાલો આવજો બધા, ટાટા.
હા, ગીએ કે પીર કો કિયા દિખા ગયા કેલે કે પીરે આવા કેલે.
અને આ હુરેન આપણી લોહી પીવે છે.